ભાવનગર શહેરના રિંગ રોડ નજીક બે કાર વચ્ચે અકસ્માત સર્જાયો હતો. અકસ્માતના કારણે બંને કારને નુકસાન થવાની માહિતી મળી છે. બનાવ બાદ આસપાસના લોકો ઘટના સ્થળે એકત્ર થયા હતા, જેના કારણે થોડા સમય માટે અવરજવર ખોરવાઈ હતી. અકસ્માતમાં કોઈને ગંભીર ઈજા થયાની માહિતી સામે આવી નથી. ઘટનાની જાણ થતાં પરિસ્થિતિ સામાન્ય કરવામાં આવી હતી.